નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપનું આપની ચેનલ માઇન્ડ મેન્ટર્સમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એક નવો પ્રશ્ન, મિસેલ રચનાની ક્રિયાવિધિ સમજાવો અથવા સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજાવો શીખીશું, જે ખૂબ જ જરૂરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, અને પરીક્ષામાં બોર્ડમાં પૂછાય તેવો પ્રશ્ન છે મિત્રો, તો ખાસ તૈયાર કરશો. તો સાબુની રચના જે છે એની ક્રિયાવિધિ, મિસેલ કઈ રીતે બને છે તે બાબત આપણે સ્પષ્ટ રીતે જોઈએ. તો સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડના સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર છે. મિત્રો, સાબુના અણુ લાંબી શૃંખલા ધરાવતા, તો કેમ લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડ અને સોડિયમ અથવા પોટેશિયમના ક્ષાર છે? તો મિત્રો, એ આપણે વિગતે સમજીએ. તો સાબુનું સૂત્ર છે C seventeen H thirty five C double O N, એટલે ટૂંકમાં સાબુના અણુમાં સત્તર કાર્બન અને પાંત્રીસ હાઇડ્રોજન છે મિત્રો. હવે કઈ રીતે સોડિયમ અથવા પોટેશિયમનો ક્ષાર છે મિત્રો તે સમજીએ આપણે, કે સાબુ જ્યારે બને છે ત્યારે એમાં કાર્બોક્સિલિક એસિડની પોટાશ સાથે પ્રક્રિયા થાય છે, એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા થાય છે, અને આ પ્રક્રિયા દરમિયાન સી ડબલ ઓ એચમાંથી એચ અને એનએઓએચમાંથી ઓએચ પાણીના અણુ સ્વરૂપે દૂર થાય છે અને પરિણામે સી ડબલ ઓ માઇનસ અને એનએ પ્લસ, એટલે કે આ ઋણ આયન અને આ ધન આયન બને છે અને પરિણામે સોડિયમનો ક્ષાર બને છે. મિત્રો, ધોવાના સાબુમાં આ પ્રકારની રચના થાય છે અને જો નાવાનો સાબુની બનાવટ હોય તો એનએ ઓએચની જગ્યાએ કે ઓએચ એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે, તો એનએની જગ્યાએ કે આવે છે અને પરિણામે C double O minus Na પ્લસની જગ્યાએ C double O minus K plus નાવાના સાબુમાં લખાય છે. મિત્રો, તમારી જાણ પૂરતું છે મિત્રો. તો ટૂંકમાં આ કાર્બનની લાંબી શૃંખલા છે, એટલે કે લાંબી શૃંખલા ધરાવતા કાર્બોક્સિલિક એસિડ એટલે કે સી ડબલ એચ ક્રિયાશીલ સમૂહ છે મિત્રો, નો સોડિયમ અથવા પોટેશિયમ, એટલે તમને ખબર પડી ગઈ કે નાહવાના સાબુમાં પોટેશિયમ છે અને ધોવાના સાબુમાં સોડિયમનો ક્ષાર છે, એટલા માટે મિત્રો આપણે સોડિયમ અથવા પોટેશિયમ ક્ષાર છે તેમ જણાવીએ છીએ. એનું અનુ અણુબંધારણ જોઈ લઈએ મિત્રો. તો આ એની જે અણુબંધારણમાં એ જે ક્રિયાશીલ સમૂહ C double O minus Na plus જે ધોવાના સાબુમાં છે અને નાવાના સાબુમાં કે પ્લસ હોય છે.
એનું અણુબંધારણ જોઈએ તો એમાં એક પૂંછડી જેવી રચના જોવા મળે છે અને એક શીર્ષ જેવી રચના જોવા મળે છે. જે આ પૂંછડી જેવી રચના છે એને આપણે અધ્રુવીય પૂંછડી તરીકે ઓળખીએ છીએ, જે જળ વિરાગી છેડો છે, એટલે ટૂંકમાં પાણી સાથે પ્રક્રિયા કરતો નથી. જ્યારે આ શીર્ષ જેવી રચના છે જેને આપણે ધ્રુવીય શીર્ષ તરીકે ઓળખીએ છીએ અને જળ અનુરાગી એટલે કે પાણી સાથે પ્રોસેસ કરે છે, પ્રક્રિયા કરે છે. તો મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે. સાબુના અણુમાં આ બંને છેડા અલગ ગુણધર્મો ધરાવે છે. જેમ કે હાલ જ કહ્યું એમ જળ અનુરાગી એટલે કે આ જળ અનુરાગી છેડો છે જે પાણી સાથે ક્રિયા કરે છે અને જળ વિરાગી જે હાઇડ્રોકાર્બન સાથે ક્રિયા કરે છે. મિત્રો, તો આ બાબત તમને ખ્યાલ આવી ગયો હશે. સાબુ જ્યારે પાણીની સપાટી પર હોય, એટલે કે જ્યારે સાબુને કપડાની સપાટી ઉપર ઘસવામાં આવે છે ત્યારે એ પાણીની સપાટી પર હોય ત્યારે જળ વિરાગી ભાગ એટલે કે અધ્રુવીય પૂંછડી એ પાણીની સપાટી પર ગોઠવાય છે, જે પાણીમાં દ્રાવ્ય થતો નથી. જ્યારે જળ અનુરાગી ભાગ એટલે કે ધ્રુવીય શીર્ષ જે પાણીમાં દ્રાવ્ય થાય છે. એટલે કે મિત્રો, જે અધ્રુવીય પૂંછડી છે એ પાણીમાં દ્રાવ્ય થતી નથી અને જે જળ અનુરાગી ભાગ એટલે કે ધ્રુવીય શીર્ષ છે એ પાણીમાં દ્રાવ્ય થાય છે. મિત્રો, યાદ રાખશો. તથા પાણીમાં દ્રાવ્ય થઈને એક વિશિષ્ટ ઝુમખા જેવી ગોઠવણી કરે છે. મિત્રો, આ પ્રકારે ઝુમખા જેવી ગોઠવણી કરે છે, જેમાં જળ વિરાગી પૂંછડીને ઝુમખાના જે જળ વિરાગી પૂંછડી છે એ ઝુમખાના અંદરના ભાગમાં રાખે છે અને એનો જે આયનીય ભાગ છે એ સપાટી પર હોય છે. અને આ જે આખી સંરચના બને છે મિત્રો, એને આપણે મિસેલ તરીકે ઓળખીએ છીએ. એટલે કે આ સંરચનાને મિસેલ કહે છે. મિસેલ રચનામાં તૈલી મેલ કે ડાઘ એ મિસેલના કેન્દ્રમાં હોય છે. એટલે કે આ ઝુમખાની અંદર આ રચનામાં આ મેલ અથવા તો તૈલી ડાઘ છે એ એના કેન્દ્રમાં હોય છે. તેથી આ સ્વરૂપમાં સાબુ એ સફાઈ કરવા માટે સક્ષમ હોય છે. આમ મિસેલની રચનામાં મેલને સરળતાથી ધોઈ શકાય છે, એટલે કે દૂર કરી શકાય છે અને કાપડને સ્વચ્છ કરી શકાય છે. તો મારા ખ્યાલથી મિત્રો, તમને ટોટલી મિસેલની રચના કઈ રીતે બને છે, એની ક્રિયાવિધિ શું છે અને સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ કઈ રીતે થાય છે એ મિત્રો તમને આવડી ગયું હશે. મિત્રો, કાર્બન અને તેના સંયોજનો ખૂબ જ અગત્યનો પાઠ છે. મોટાભાગના પ્રશ્નો અને જરૂરી પ્રશ્નો કે જે આઈએમપી પ્રશ્નો છે અથવા તો અઘરા પ્રશ્નો છે બધા આપણે ચલાવી દીધા છે. મિત્રો, હવે આમાંથી તમને કોઈ પ્રશ્નો ના આવડતા હોય અથવા કોઈ પ્રશ્નોમાં ખ્યાલ ના આવતો હોય, કોઈના જવાબ ક્લિયર ન હોય અથવા કઈ રીતે આ જવાબ આવે છે એ ખબર ન હોય તો મિત્રો તમે જરૂરથી કોમેન્ટ કરશો અને આ જ પ્રકારના વીડિયો જોવા માટે તમે જે આ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવશો, જેથી આપને ઝડપથી નોટિફિકેશન પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વિજ્ઞાનને સરળ કઈ રીતે બનાવી શકાય, વિજ્ઞાનમાં મહત્તમ માર્ક કઈ રીતે ખેંચી શકાય, કયા પ્રકરણો સરળતાથી આપણે તૈયાર કરીએ તો વધુ ગુણ મેળવી શકીએ અને ગણિતની અંદર પણ જે આઈએમપી પ્રકરણો છે, જે જરૂરી પ્રકરણો છે, અથવા તો ગણિતમાં એની જે બ્લુપ્રિન્ટ, ગણિતમાં વધુમાં વધુ કઈ રીતે સારા માર્ક્સ મેળવી શકાય, જે નબળા વિદ્યાર્થીઓ છે એ પાસ થઈ શકે અને જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એ સોમાંથી સો માર્ક્સ કઈ રીતે મેળવી શકે, એ માટે એના જે પ્રશ્નપત્રો છે એમના સોલ્યુશન અથવા તો જે અઘરા દાખલાઓ છે એમના સોલ્યુશનના વીડિયો આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો તમે દરેક મિત્રો આ ચેનલને શેર કરશો તેમજ વધુને વધુ મિત્રો સુધી પહોંચે તેવા પ્રયત્ન કરશો, એને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવશો. Okay, thank you for watching.